મોગરા મોગરા હાંચલા નથી હોણ, એનું કારણ છે કે આ 10-12 દી પહેલાં નેનો યુરિયાનો છંટકાવ કર્યો એટલે હાંખલી ઓછી આવી છે. અને મોગરામાં કોઈ દી પિત્ત બંધ ન કરાય, પાવાનું બંધ ન કરાય. પાવાના બંધ કરો એટલે હાંખલી વધારે આવે. એનું કારણ છે કે એમાં જે મોગરો પોલો થઈ જાય તાણ દેવાથી, એટલે બિયારણ પાક ન આવે પૂરો. આ રીતે ભલે હાંખલી આવે 5-10%, બને ક્યાં સુધી ન આવે. એનું કારણ છે કે કોઈ દી પિત્ત બંધ ન કરાય એને, અને ઝેરી દવા ન છટાય, નકર મધમાખીને મરી જાય તો આમાં ફનીકરણ ન થાય, એટલે વધારે હાંખલી જાય છે. અને ઓન અખતરો કર્યો છે, નેનો ઉરિયા છાંટ્યું, એથી સારું છે મને એવું લાગે છે. હું મોગરામાં તાકાત આવે, આ જે ફૂલમાં આમ તાકાત આવે જોવામાં, હાંખલી નથી છે 5%, પણ બહુ ઓછી હાંખલી કહેવાય. મોગરામાં કાંઈ ઘટે નહીં, બહુ સારા મોગરા થઈ ગયા. નકર હાંખલી જ ગયા બધાને, આ હાંખલા નથી, બહુ હારામાં હારા મોગરા.